સુરતના બારડોલી ખાતે આવેલા અકોટી ગામમાં ચોંકાવનારો બનાવ સામે આવ્યો. બારડોલીના અકોટી ગામે આંબાવાડીમાંથી કેરી ચોરી કર્યાની શંકા સાથે મૂળ ઉત્તર પ્રદેશના સુરેશ વર્મા નામની વ્યક્તિને 5 શખ્સે ઝાડ સાથે બાંધી માર માર્યો. વૃક્ષ સાથે બાંધી રાખી 50,000ની માંગણી કરી. આ દરમિયાન મારને કારણે સુરેશનું મૃત્યુ થયું. આરોપીઓએ તેના મૃતદેહને ગાડીમાં ભરી લઈ જઈ શામપુરા નહેરમાં ફેંકી દીધો. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા. બીજી તરફ સુરેશ વર્માના પુત્ર સુરજ વર્માએ પિતાની તપાસ કરતા તેને સમગ્ર ઘટનાની જાણકારી મળી. એ બાદ તેણે પોલીસને ફરિયાદ કરતા ગુનો દાખલ થયો. 5 આરોપીની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
કામરેજ તાલુકાના શાહપુરા ગામેથી એક અનડિટેક બોડી મળેલી, લાશ મળેલી અને કામરેજ પોલીસ સ્ટેશનમાં એની એડી દાખલ કરેલી. મીનવાઇલ અમારે ત્યાં બારડોલી ગ્રામ્યના અકોટી ગામમાં 2 દિવસ પહેલાં 20 તારીખ આસપાસ એક અરજી આવેલી અને એમાં લખેલું કે રામ મનોરથ છે એ અહીં આંબાની વાડીમાં કામ કરતો હતો અને એ મળી આવતો નથી. એની ઓળખ થઈ જતાં આ જે લાશ છે એ રામમોહનની હતી એવી ઓળખ થઈ. ત્યારબાદ અમે તપાસ ચાલુ કરી અને તપાસમાં જે 5 જણ રામમોહનને મારનાર છે એ લોકો પણ ઉત્તર પ્રદેશના છે અને અહીં આંબાની વાડી એ લોકો આધવી રાખે છે. એટલે એમ એ રામમોહન જે આંબાની વાડીમાં કામ કરતો હતો એના આ લોકોએ જે વાડી રાખેલી એ લોકોએ રામમોહન ઉપર એવી શંકા હતી કે આ રામમોહન છે એ અમારી કેરી ચોરીને બીજે વેચી દીધી છે. એ દરમિયાનમાં આ પાંચમાંથી એક જણે ત્યાં એની પત્નીને ફોન પણ કરેલો અને એવું કીધેલું કે ભાઈ 50,000ની કેરી છે એ રામમોહન ચોરી ગયેલ છે અને 50,000 અમે તમારી પાસેથી લેશું, 50,000 મોકલાવો પછી જ રામમોહનને મોકલશું, એવી એ લોકોને ચર્ચા પણ થયેલી. પોલીસે એમની કોલ ડિટેલ વગેરે કઢાવી ત્યારે ખરેખર ખબર પડી કે આ લોકો જ અંદરો અંદર સંડોવાયેલા છે રામમોહનને મારવામાં. લઈ આવેલા પોલીસ સ્ટેશને પાંચે પાંચ જણાની પૂછપરછ કરતાં એ લોકોએ કબૂલેલું કે અમે રામમોહનને ઢીકાપાટુનો માર મારેલો વાડીમાં બાંધીને અને પછી રામમોહને કબૂલેલું નહીં પણ રામમોહન બેભાન થઈ જતાં અમે ગભરાઈ ગયેલા એટલે રામમોહનને ગાડીમાં નાખી અને શામપુરા નહેરમાં નાખી આવેલા. હવે શામપુરા નહેરમાંથી પછી રામમોહન મળેલો એટલે આ લોકો પાંચે પાંચ જણાને મર્ડરના ગુનામાં હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી કામરેજ.